સુરત ક્રાઈમ બ્રાંચ પોલીસે એક સ્પાઈડર ચોરને ઝડપી પાડ્યો છે. પકડાયેલ આરોપી રાત્રિ દરમિયાન શોપિંગ સેન્ટરની દુકાન અને ઓફિસને ટાર્ગેટ કરી મોબાઈલ અને લેપટોપની ચોરી કરતો હતો. હાલ પકડાયેલ આરોપી પાસેથી પોલીસે દસ લેપટોપ અને અગિયાર મોબાઈલ ફોન કબજે કર્યા છે. આ અંગે સુરત ક્રાઈમ બ્રાન્ચ પોલીસે જણાવ્યું હતું કે સુરત પોલીસ કમિશનર દ્વારા શહેરમાં ચોરી અને ગંભીર ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડવા આદેશ આપ્યા છે. આ અનુસંધાને સુરત ક્રાઈમ બ્રાન્ચ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન બાતમીના આધારે કિશન કમલાશંકર દુબે નામના ઈસમને ચોક બજારની જનતા માર્કેટ પાસેથી ઝડપી પાડ્યો હતો. આરોપી પોતાના વતનથી સુરત આવી કામધંધાની શોધખોળ કરતો હતો, પરંતુ કામ ન મળતા પોતાનું જીવન ગુજારવા તેમજ મોજશોખ માટે શહેરના અલગ અલગ વિસ્તારમાં રાત્રિ દરમિયાન શોપિંગ સેન્ટરમાં ઓફિસ, દુકાનો અને મકાનોમાં ચોરી કરતો. આરોપી પાઇપ વડે ઉપર ચડી દુકાન કે ઓફિસની બારી ખોલી પ્રવેશ કરતો અને ઓફિસમાં રહેલ લેપટોપ તથા મોબાઈલ ફોન અને રોકડા રૂપિયાની ચોરી કરતો. બાદમાં ચોરી કરેલા લેપટોપ પોતાની પાસે રાખી મોબાઈલ ફોન વેચાણ કરી પૈસા મેળવતો હોવાની કબૂલાત કરી હતી. હાલ પોલીસે આરોપી પાસેથી અલગ અલગ કંપનીના ચોરી કરેલા દસ લેપટોપ અને અગિયાર મોબાઈલ ફોન મળી એક પોઈન્ટ તોતેર લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલ આરોપી વિરુદ્ધ સુરતના ઉત્રાણ પોલીસ મથક, પુણા પોલીસ મથક, ગોડાદરા અને વરાછા પોલીસ મથકમાં એક એક ગુનો નોંધાયેલો હતો. Bureau report, S twenty four news, Surat.